DNTV, a leading local news channel of Vadodara.
સ્માર્ટ વીજ મીટરોને લઈને ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ, આપ અને શિવસેના દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જીબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. તેવામાં સ્માર્ટ મીટરોને લઈને શહેરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેનાના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો લગાડવામાં આવી રહ્યા છે. તેવામાં સ્માર્ટ મીટર વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીર રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ધમકી આપીને તમે મીટર લગાવી રહ્યા છો, આ તો કેટલા અંશે વ્યાજબી છે સર?
જે રીતે
કલેક્ટર કચેરીમાં રાજ્ય સરકારને આવેદનપત્ર મોકલ્યું છે કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર વડોદરા શહેરમાં થયો, વડોદરાને સ્માર્ટ ના બનાવી શકાના ભાજપના શાસકો જે જીબીના જે સ્માર્ટ મીટરના નામે જે ઉઘાડી લૂંટ ચલાવી છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવા તગલખી નિર્ણયો બિલકુલ ચલાવવામાં નહીં આવે, પ્રજાજનોને વિશ્વાસમાં લીધા વગર. અને તમે જુઓ કે સ્વયંભૂ લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. આજે અલગ અલગ જીબીના સેન્ટરમાં ફતેગંજ હોય, અકોટા હોય, ગોરવા સુભાનપુરા હોય, બધી જગ્યાએ લોકો સ્વયંભૂ જાય છે. કેમ? કારણ કે પ્રજાને આ સરકાર પર વિશ્વાસ નથી રહ્યો અને આ સરકાર જે તગલખી નિર્ણયો લે છે એનાથી પ્રજાને નુકસાન છે. એક બાજુ મોંઘવારી, બેરોજગારી, જીવન જરૂરી ચીજવસ્તુઓ મોંઘી, પેટ્રોલ ડીઝલ મોંઘા, શિક્ષણ મોંઘું, તો કોઈ ગરીબ અને મધ્યમ વર્ગ પોતાનું ઘર કેવી રીતે ચલાવશે? ત્યારે આ બધી બાબતો વિચાર્યા વગર આવા તગલખી નિર્ણયો જે ઠોકી બેસવાની વાત છે એ નહીં ચલાવી લઈએ. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે રાજ્ય સરકારને તમે ધ્યાન દોરો. અમારા ગુજરાત વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબને પણ અમે રજૂઆત કરવાના છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબને પણ રજૂઆત કરવાના છે અને આ બાબતે જરૂર પડશે તો ગાંધીજીના માર્ગે આંદોલન પણ અમે કરીશું. એમજીવીસીએલની જે પ્રક્રિયા ચાલી રહી છે, આ સ્માર્ટ મીટરો બંધ થવા જોઈએ, કારણ કે એમજીવીસીએલના અધિકારીઓને ખબર નથી. કેટલી જગ્યાએ 2-2 હજાર રૂપિયાના રિચાર્જ કરાયા, એક એક દિવસ 12-12 કલાકમાં પૂરા થઈ ગયા, માઇનસમાં બેલેન્સ જતું રહ્યું. આજે તમે વિચાર કરો કે જે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ હોય, આજે બધા લાઇટ બિલ તો ભરતા જ હોય છે. તમે લાઇટ બિલ જે ના ભરતા હોય એની સામે તમે જે પણ કાયદાકીય કાર્યવાહી કરવાની કરો, પણ બધાને એક લાઇટ બિલ નથી ભરતા એવું વિચારીને જે સ્માર્ટ મીટર જે પ્રીપેડની વાત છે, આ નિર્ણય તકલખી છે. કોઈ પણ નિર્ણય લેવો હોય તો તમારે લોકશાહીની અંદર પ્રજાની વચ્ચે જવું પડે, પ્રજાને સમજાવવું પડે. ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ આ મુદ્દો કેમ ના મૂક્યો? કેમ સરકારે આ વાત ના કરી? તમે પારદર્શક વહીવટની વાત કરો છો તો સરકારે પ્રજાને સમજાવવું જોઈતું હતું, પરંતુ ગભરાઈ ગયા કે સત્તામાં અમે જે વોટ મળ્યા છે એનાથી ઓછા થઈ જશે, એટલે હારની બીકના કારણે ચૂંટણી પછી આવા તગલખી નિર્ણય લાવ્યા છે, એનો અમે વિરોધ કરીએ છીએ.
અત્યાર સુધી સ્માર્ટ સિટીની વાતો થઈ.
હવે સ્માર્ટ મીટરની વાતો થઈ ગઈ.
હું એ જ કહું છું કે સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટીની પોકળ વાતો કરનારા આ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરીને સ્માર્ટ સિટી તો ના બનાવી શક્યા, એના નામે ભ્રષ્ટાચાર કર્યો. હવે આજે સ્માર્ટ મીટરના નામે આ કરપ્શનનો અલગ રસ્તો શોધ્યો છે. કાલે ઉઠીને એવું કહેશે કે પાણીના મીટર લગાવો, કાલે ઉઠીને એવું કહેશે કે શ્વાસ લેવાના મીટર લગાવો. તો શું આવા તગલખીરીનો અમે માની લઈશું? આ નહીં ચાલે અને આ બાબતે વિરોધ થશે અને આંદોલન કરીશું.